ચૂંટણીનું અભિયાન હવે ચાલુ થયું, એટલે હવે સાતમી મે બે હજાર ચોવીસ ની ચૂંટણી આવે છે, એટલે મત જાગૃતિ અભિયાન આ સરકારે ચાલુ કર્યું છે, તો તારે અને મારે મત દેવા જવાનું છે.
ચાલુ થયું. હા હા. આ રંગલા, અરે તું હમે હાથનો મતદાન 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 કર્યા કરે, પણ મારે તો જે ઘરનું કેટલું કામ બાકી છે. જો ઘરે હટાણું ખૂટી રહ્યું છે તો હું તો થેલી લઈને બજારે માર્કેટમાં શાકભાજી લેવા જાઉં છું.
એ રંગલી, એ બધું તારા હાથે કામ પડતા મૂકી અને આપણે મતદાન કરવું ને એ આપણે ભારતના નાગરિક છે એટલે આપણો અધિકાર છે.
અરે
અરે ચૂંટણીનો મોટામાં મોટો અવસર આપણા આ દેશના આંગણે આવ્યો છે, માટે મતદાન કરવા તો જવું જ પડશે.
એ લે રંગલા, એ એ વળી જો તું અવસર અવસર કરે.
મોટો અવસર.
અરે આપણે સાતમ આઠમ હોય, નવરાત્રી હોય, દિવાળી હોય, એ તો અવસર આપણે સમજ્યા, પણ આ ચૂંટણીનો વળી અવસર કેવો?
હા, એ રંગલી, એ અવસર જો એ તો આપણા હિન્દુ ધર્મના બાધારે વર્ણના જે કોઈ હોય એ તહેવાર હોય, પણ ભારત દેશ છે ને એ લોકશાહીનો દેશ છે, તો એ લોકશાહીની અંદર મતદાનનું મૂલ્ય એ તહેવાર કરતા કંઈ ઓછું નથી.
ના, હું નથી જવાની, હું મત દેવા નથી નથી જવાની, ના હું નથી જવાની.
અરે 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 અરે,
એ રંગલી, આમ તો તારી વાત સાચી.
હા
એ આ રંગલાભાઈ ક્યારના મતદાન મતદાન કરે, પણ તને ખબર છે એ રંગલાભાઈ, આમ જો અત્યારે ઉનાળો હાલી રહ્યો અને અત્યારે બેતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન હોય અને મત દેવા જાય ત્યાં ગળદી હોય, ભીડ હોય, તો અહીંયા શું કામ જવાય?
હા બોલો ભાઈ. હા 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 હા. અરે ભલા માણસો, આ તમારા જેવા વિચાર વાળાએ આ બધું તમે મતદાનની અંદર તમે કાંઈ સમજતા નથી.
હા
અરે તમે પછી તમારે પાછળથી તો બોલવું જ છે ને કે આ સરકાર સારી નથી, આ સરકાર આમ નથી કરતી, આ સરકાર આપણને કંઈ લાભ નથી દેતી.
હા.
પછી તમારે પાંચ વર્ષ વેઠવાના જ આવે છે ને.
એ રંગલા, અરે જો, અરે મતદાન દેવા જાય ત્યાં તો લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે.
હા,
અરે મારા તો પગ દુખે જાય. અને જો રંગલા, મારી બીજી વાત, કારણ કે હું એક મત દેવા ન જાઉં તો મારા એક મતે વળી શું ફેર પડી જવાનો?
અરે બહુ ફેર પડે રંગલી. એક મતની કિંમત મહામૂલ્ય અમૂલ્ય કિંમત છે.
અમૂલ્ય.
હા, અને જો તમારા જેવા વિચારવાના, નકર આપણો ભારત દેશ સ્વતંત્ર થયો ને એ સાથે બધા દેશો સ્વતંત્ર થયા, પણ એ બધા દેશો લોકશાહી ટકાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. એનું કારણ શું કે જો આ લોકશાહીને જો નિર્બળ બનાવવી હોય તો એનું મોટામાં મોટું કારણ અને મોટામાં મોટું પરિબળ હોય તો ઓછું મતદાન. માટે મતદાન તો કરવું જ જોઈએ, આપણો અધિકાર છે.
બરોબર રંગલાભાઈ, તમારી વાત બરોબર છે.
હા. હા.
અને રંગલીબેન, તું કહેશ કે આપણે તો ઘણા પરબ આવે, આ ઈદ આવે, દિવાળી આવે, ક્રિસમસ જેવા આપણે તહેવાર ઉજવીએ.